વડોદરામાં દારૂબંધીની ખુલ્લેઆમ ધજાગરા ઉડાડતો એક બુટલેગર પીસીબી પોલીસના જાળમાં ઝડપાયો છે. કારમાં ગુપ્ત ટાંકીઓ બનાવી ગોવાથી વિદેશી દારૂ છૂટો ભરીને વડોદરા ઘુસાડવામાં આવી રહ્યો હતો. પીસીબીને મળેલી ચોક્કસ બાતમી પ્રમાણે દંતેશ્વર ચિત્રાનગરમાં રહેતો અમિત સોલંકી પોતાની કારમાં ફેરફાર કરી દારૂનો ગેરકાયદેસર વેપાર ચલાવી રહ્યો હતો. પોલીસે વોચ ગોઠવી કારને અટકાવી હતી. તપાસ કરતા કારમાં શંકાસ્પદ સ્ટ્રક્ચર જોવા મળ્યું. બારીક ચેકિંગ દરમિયાન કારની પાછળની લાઇટ અને સીટ નીચે બનાવેલી ત્રણ ગુપ્ત ટાંકી બહાર આવી. આ ટાંકીઓ ખાસ રાજસ્થાનથી બનાવડાવી કારમાં ફિટ કરાઈ હતી, જેથી પોલીસને ગેરમાર્ગે દોરવામાં આવે. ટાંકીઓ ખોલતા અંદરથી બસો પિસ્તાલીસ લીટર વિદેશી દારૂ મળી આવ્યો. પોલીસે આરોપી અમિત મણિલાલ સોલંકીને સ્થળ પરથી જ ઝડપી લીધો. તેની પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ લાખનો દારૂ, કાર, બે મોબાઈલ ફોન અને રોકડ મળી કુલ રૂપિયા નવ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગોવાથી દારૂ લાવી વડોદરામાં સપ્લાય કરવાની આખી ચેન પર હવે સવાલ ઊભા થયા છે. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને કોને કોને દારૂ પહોંચાડાતો હતો અને પાછળ કોણ છે તેની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.